કઈ નહીં, ટેન્શન ના લેશો, મેં આપી દઈશ તમને અડધું. મેં નહીં ખાવું બધું. હમ લાઈચી જેવા છે જ લાઈચી.
લાઈક
ના બોલશો, મારા મારા પતિ મારા ભગવાન. હા
એ તો બરાબર છે.
હા, કોઈ દિવસ ખરાબ બોલવાનું નહીં મારી સામે.
હવે
છે ને ગાઈસ, સામર ઓલરેડી આવી ગયા ઇન્ડિયામાં, એટલે શું સામર શું ચાલે? એક જ ચાલે, કેરી ચાલે અને બીજું ચાલે, એક જ ચાલે નહીં, બે ચાલે, બે ચાલે, કેરી ચાલે અને તાલપુરી ચાલે, એટલે તાલપુરી જે હોય તે ભાઈ.
કેરી ચાલે, તાલફોડી <laughs> તાલફોડી તાલફોડી તાલફોડી
તોતરી એટલે હું હું કે બધા. ચાલો કાકા, આ ભૈયા કેટલાનું આવે તાલપુરી તમારા?
કોની આધા કિલો?
સો
સો રૂપિયા કે આધા કિલો?
સો રૂપિયા
પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ, સો રૂપિયા પાંચસો ગ્રામ. મોંઘું ના કહેવાય બા, બહુ મોંઘું કહેવાય કાકા.
મોંઘું કહેવાય ને તા.
સસ્તું કહેવાય આ.
હા
હજુ માલ નહીં થયો એમ.
હા, એટલે સીઝન નહીં ચાલુ હજુ.
હજુ સીઝન શરૂઆત થઈ છે એટલે મોંઘી છે.
હા, એટલે આપણા વેલું ચાલુ કરે ને એટલે વેલું પૈસા મળે એમ. ઓ બાપ, એટલે કેટલા પીસ આવે પછી? પાંચસો એટલે કેટલા પીસ આવે?
આટલી આવે વરી, વધારે આવે વધારે.
વધારે આવે એમ. આ ક્યારે ક્યારે ચાલુ થશે સ્ટાર્ટમાં બધા?
હજુ દસ દિવસ બાકી.
દસ દિવસ બાકી ભાઈ, બાકી આવે
મહિનો ચાલશે હજી.
મહિના જો. એટલે મેં એવું કહું, આપણા મહિના પછી મંગાઈ લો, સસ્તી પડે.
હા, તો સસ્તી પડે.
કેવું?
હા, તે વખતે પછી સોમાં કિલો મળશે દસ દિવસ પછી.
હે, સો માં કિલો મળશે અત્યારે, સો માં
હા,
પાંચસો દસ દિવસ પછી સોમાં કિલો
પાંચસો. એન કરતા આપણા દસ દિવસ પછી આપણા આપણા ખાલી સલાઈવા શું કહેવાય, આપણા તોકી રાખવાનું, પછી મંગાવવાનું.
રોકી રાખવાની.
કેવું ચાલે ને?
ચાલે. ચાકવી આવી જો પેલી ભાઈ
પછી કાકા કહેશે કેટલું ચિંગુસ છે આ વિદેશી, આ કોણ છે, કઈથી આયા? તમા જો હસતો તો. એ એ ભૈયા, તમારો ગામ કઈ છે?
રાણીપરા.
રાનીપરા.
હા, રાણીપરા.
એટલે તમે જાતે પારસની છે એમ?
ના, બીજા પાડી આપે.
હા, અને ખાલી તમે વેચે.
હા, અમે વેચાતો માલ લાવીને વેચીએ.
અહ, જો આ બીજે માણસ પાડી આપે.
પાડી આપે.
અમારા કેરા કેરી કેવું બીજું મર્ચન્ટ આવે અને ખાલી વેચે અમે એમ એવું.
હમ
અમે ખાલી મજૂરી કરવા જ આવે એમ અમે.
જો તમે ખાલી મજૂરી કરવા આવે એમ?
હા, ને પાછું ત્યાં બધું કાઢતા અમારી મજૂરી પડી રે.
વેચાતું લઈને વેચે ને
અ બરાબર, એટલે આપડા ભાવ ના કરાવવાનું એમ એમ કેતા હતા કાકા. એટલે સવારાની ખાઈ દીધું, મારા માઈ ભાવ ના કરાવશો, મારા ખાલી મજૂરી છે એ કેતા હતા.
કે ભાવ ના કરાવે તમારથી.
સમજી ગયો અમે. હારું, અમે નહીં ભાવ કરાવવાનો, સમજી ગયો. જો હસતો તો. ચાલો કાકા, અમે પેલા નહીં કરવાનું.
ખાઈ લો, ખાઈ લો.
લો આવો, આ ફ્રેશ આપો.
તાજી તાજી કાઢીને આપો.
જો હવે ફ્રેશ આપે આજે. જો એવી રીતે કરવાનું છે.
જો ફ્રેશ આપશે, એક જ ચાલે, ઇન્ડિયા ચાલે, બધું મફત આપશે. કેવું? જો આપડા ચાકવાનું છે તાલપોરી. બા બહુ પાણી પાણી પર છે યાર.
મજા આવે તાળી પીવાની. તાલપોડીમાંથી તાળી બને, ખબર તને? Indian alcohol.
ઓ તમારું હું તે કેમ બે આપ્યું મને?
આ કડક છે.
જો જો બે આપ્યું, મને એવું લાગે છે મેં વિદેશી છું ને એટલે આપ્યું કાકા, બાકી ના આપે. એવું આપે
ખાઈ લેવાનું એમાં.
ખાઈ લેવાનું, બધા દયાવાન હોય ઇન્ડિયામાં.
એને ગરીબ માણસ છે એટલે આપી દેવાનું એમ કેતા હતા હશે.
આ બધા વર્ષે મળશે, પછી તો આપણે ના રહેશું તો
મેં કઈ રીતે ફેંકું પણ હું કેવી રીતે ખોલું?
આ એ નહીં આવડે તને ખોલતા. આ અહીંયા કડક વાળી ખોલ.
ઉભારો, આ થોડું ફેંકી દેવાનું. હમ
એક માણસો યાદ તો રાખશે કે ખવડાય મરી જશો, શું લેતા જવાનું યાર.
સાચી વાત છે, ખવડાવી છે.
હમ મસ્ત છે. હમ મસ્ત છે, પણ મને ના આવડે કેવી રીતે પીવા.
હું તાલફો તાળી પીવાની છે.
હમ કઈ પૂ કઈ ફેંકું?
ફેંકી દો એમ છે.
ફેંકી દો અહીંયા.
હા,
જો આ કરક છે એટલે આ આ મજાઈ ખાવાનું છે, કરક છે એટલે. જો મિલન, કઈ નહીં, ટેન્શન ના લેશો, મેં આપી દઈશ તમને અડધું. મેં નહીં ખાવું બધું. જો હે, જો આ બહુ વાર લાગશે કાતા તા.
સારા યાર.
સારું તા કસ્ટમર નહીં, બાકી ડિસ્ટર્બ થઈ જશે હે ને કાકા તમે. જો અડધો મારા, અડધો હસબન્ડ આપે એમ.
તું ખાઈ લે પેલા.
હમ લાઈચી જેવા છે, લાઈચી.
લાઈચી જે આવે એ same same type,
હમ મસ્ત છે અને નારિયેલ જેવા છે texture,
because it's same to same like coconut tree.
Coconut tree એમ.
હા, it it's grow same to same like coconut tree.
Hmm okay, જો મસ્ત છે લાઈચી જેવા. તમે મને ખબર છે તમે બધું ખબર પડે, પણ ખાલી કહું, અમારા દેશ નહીં હે આમાં એટલે.
<laughs>
ચાલો તા મેં મંગાઈ લઈશ પછી કહેશે કાકા મફતિયા એટલે મેં મંગાઈ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા નહીં, સો સો રૂપિયા.
સો રૂપિયાનું.
જો પાંચસો ગ્રામ. જો આ કાકા કેશ મને શું કહો છો તમે? શું પૂછો?
ચીની દેશના છો એવું કહું.
જો ચીની ચીની કેશ પૂછસ ના, આમાં ચીની નહીં, ફિલિપિન્સ નું છે ગામ મારા નજીક, જાપાન નજીક, જાપાનની નજીક.
દેશ દેશ જાપાન દેશ.
જો આ ચાલો કઈ લો આપડા.
એ બાજુના લોકો આવા દેખાય એટલે.
એવું છે.
હા હા, એવું જ હોય.
ચાલો તા એ મને નહીં કીધું. આ આ કાકા પૂછસ, ભૈયા પૂછસ, મારા ભાષા મિલન આવરે કે ના આવરે? ના આવરે. એટલે કાકાએ કીધું દોબો છે હાવ એમ કેતા હતા.
હા.
એવું ના બોલશો કાકા. હે આ
એટલે કાકાએ કઈ નહીં કીધું.
એવું એવું
હે ના બોલશો. મારા મારા પતિ મારા ભગવાન. હા
એ તો બરાબર છે,
હા, કોઈ દિવસ ખરાબ બોલવાનું નહીં મારી સામે.
પણ મેં ડોબા જેવી વાત નહીં કરી એમ મેં તો.
હા એવું.
મેં બોયલો એ તો.
હા હા, તમે બોલો એમ.
હા,
ચાલો તા, મને એવું લાગે છે તમે કીધું મારા પતિ જો દોબો છે. ના, હોશિયાર છે.
ના ના, એને એને તો મેં કશું નહીં કીધું.
હા, તા પછી મારા પતિ મારા ભગવાન એમ.
એ એને તો એના ખિસ્સામાંથી કાઢી આ વાત.
એવું. <laughs> જો ચાલો તા, સો સો રૂપિયા અને પાંચસો ગ્રામ આપશે.
લો.
ચાલો, thank you ભૈયા, મળીએ.
સારું
અમે પાછા આવશે દસ દિવસ, સસ્તું થઈ ગયું પછી અમે પાછા આવીએ.
સારું.
ચાલો, અમે મંગાઈ લીધું ગાઈસ, સો રૂપિયા એટલે પાંચસો ગ્રામ. મારા મમ્મી બહુ ભાવે છે એટલે મેં જોયું ને એટલે મેં કીધું મિલાને તરત જ મંગાવી લીધું. જો મારા મમ્મી બહુ ભાવે છે તાલપુરી, ચાલો મંગાવી લો આપરા.
એટલે જ ને તો
એટલે મેં યાદ છે, મેં યાદ છે મામી, તમે યાદ નહીં.
એટલે જ તો મંગાવ્યું, મમ્મીને ભાવે છે.
મારા મામી આ બહુ ગમે છે એટલે જો એટલે મેં મંગાવી દીધું. ચાલો જઈએ, એન ગીપ આપશે. બહુ ખુશ થઈ ગઈ. મમ્મી તમારા હારું મંગાવી દીધું, તમારા ફેવરેટ.
હોલી હું છે તાલફોડી.
ઓવે અમે આવતા આવતા છે ને અમે જોયા તાલપુરી ચાલુ થઈ ગયું એટલે મંગાવી લીધું.
ઓહો, હું વાત. હા, એવું લઈ આવ્યા હે ને.
પણ બહુ મોંઘું છે અત્યારે.
તો તમે મોકલી ને.
પેલા કાકાએ કીધું દસ દિવસ પછી છે ને સસ્તું પડશે, પણ પણ તમે સસ્તું મોંઘું છે તા પછી એટલે મંગાવી લીધું.
થાય તમને ચાલુ જ થઈ ને હજુ. ના, મેં મોઘી ને. હા,
જો ચાખી લો, મસ્ત છે. બે ચાયકું મફત મારા હારું.
ખવાય ને એમ.
બોલો.
નાની ચાકુ હમણાં તૃષા માસી નાલજે.
હમ આપું.
કમ.
બહુ જોરદાર છે.
હે, એવું છે.
હા, ચાખી જો તમે, બહુ જોરદાર છે.
પોચી છે.
પેલા બીજું પેલા કાકા થોડુંક પોઈચું મૂક્યું હશે, બાકી સારું છે.
હમ.
ના એવું છે, એવું જ ચકાર દીધું મને.
ના, હારી છે.
હા
તૃષા માસી કોલી પોચી છે એમ.
હા હા, ચાખી લો, ચાખો.
એવું કે ચવાય નહીં એટલે. ઠંડી થઈ જાય ને ત્યાં પછી મસ્ત લાગે.
હમ ફ્રીજ ફ્રીઝરમાં નાખવાનું એમ.
ફ્રીજમાં.
હમ ફ્રીજમાં. બહુ ગંદુ હાથ થઈ જશે હે ને આ ખોલવાનું બધા.
પાણી પાણી થઈ જાય.
હમ પાણી પાણી થઈ જશે.
બહુ મોંઘું છે અત્યારે, ખબર છે કેટલાનું? સો રૂપિયા પાંચસો ગ્રામ છે.
સો ને પાંચસો ગ્રામ.
હમ દસ દિવસ પછી કેશ કાકા એક કિલો સો આવશે. જો, મસ્ત છે જો. અને અત્યારે ઓછું વેચસ, અત્યારે આટલા બધા નહીં હજુ.
મોંઘી કેવાય સોની પાંચસો એટલે પાંચસો લાવી તું.
હમ મોંઘી છે હજુ. પાંચસો ગ્રામ. હમ
એટલે બધી હું કા લાવી?
આપડે નહીં ખાવાનું બધા. એટલે કમ તમે એકલા ખાઈશ?
બધા કોઈ નહીં ખાતું આપડી ઘેર. તું મેં બે જ ખાઈશું.
કઈ નહીં, આપડા પતી જ જશે વરી પતાવવાનું. કેવું જોરદાર છે ને.
મસ્ત છે.
લાઈચી અને કોકોનટ સાથ સેમ છે.
હમ.
લાઈચી ટેક્સચર.
હમ.
ચાલો તા. Ka na naman. <laughs> Naglibot na naman ang baby kong yan. Close open karo pela.
એસી.
Close open. Close open.
Very good.
Very good. Pangko batay hati. Pangko batay.
Very good.
Very good. High five. High five. High five karo pela.
Hi fi લા, hi fi, hi fi.
High five. High five. <laughs> Ivan. O Ivan. હા, બહુ તાપ લાગે છે બીટુ. સમાસી શું ખાવા બનાવી દીધું આજે?
જીરા રાઈસ.
જીરા રાઈસ, દાલ ફ્રાય
ને ઘી.
અને આ શું છે?
ખાંડ ના નાખતા હે કે દાળ ફ્રાયમાં ખાંડ ના નાખતા દાળ.
દાલ, દાલ ફ્રાયનું હે.
હવે ને ઘી, ઘી જો.
હમ હમ ઘી. રોસમાસીનું ઘી કાલેનું કરાશ, કાલ સુધી હે ને.
ઘી. હા, તારે બહુ વાર લાગે.
રોસમાસી બહુ કામ છે આ ઘી, બહુ વાર લાગશે યાર.
થઈ ગયું ને?
થઈ ગયું, થઈ ગયું ઘી તો.
હવે પતી ગયું. જો, મારા છોકરો બહુ હોશિયાર છે, ખબર પડે કેવી રીતે ક્લોઝ ઓપન કરો. Close open, close open, close open, close open, close open.
Very good.
જો, મારો છોકરો હોત બહુ હોશિયાર છે. પંખો બતાવવા છે હાથી. પંખો બતાવો ઈવાન, હાથી.
Very good.
Very good. જો, મારા છોકરો બહુ હોશિયાર છે. અબ્બા અબ્બા બોલે છે. અબ્બા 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 કર દો. અબ્બા
Ivan, બા.
અબ્બા ભા.
બા. હવે પા બોલો, ચાલો પા.
બાપા. હવે પા બોલો. પા પા આ પા.
પા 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 હમ
પા પા.
પા.
હા, very good, very good.
apir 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 apir. High five, high five.
High five, high five,
No આવે બહુ.
Ivan high five. Ivan,
High five daddy, high five daddy, high five કરો.
high five કરો ચાલો.
દાદી હાઈ ફાઈવ કરો પહેલા. High five, high five.
Very good, યે.
ફોઈ કઈ છે? ફોઈ ફોઈ હાથી બતાવો ફોઈ.
હાથથી બતાવો, હાથથી. ફેન નહીં, ફેન નહીં, ફેન નહીં. ફોઈ, ફોઈ, ફોઈ કઈ છે? ફોઈ જાનો ફોઈ કઈ છે?
આ તઈ છે, જો બતાવો છે.
જાનો ફોઈ કઈ છે? હાથથી બતાવો, હાથથી.
હાથી બતાઈ જા જાનો ફોઈ.
અલા, ફેન નહીં, ફોઈ, ફોઈ. મમ્મા કઈ છે? મમ્મા.
મમ્મા કઈ છે? મમ્મા
ઈવાન મમ્માને બતાવો.
મમ્મા બતાવો. ના હવે રમી રમી રહીમાં.
આ રમતો થઈ ગયો.
ચાલો તા બા તૈયાર કરશે.
આ કેરી કરી, આ ગબ્બા કર્યા, હવે એને ગ્લેન્ડર કરીશું.
હા હા જો ઈવાન, ટેન્શન ના લેશો, આંબા વાળા છે તારા, બરાબર? એટલે જેટલું ખાવાનું મેંગો જેટલું મળી જશે, બરાબર ને? જો વેરી ગુડ. હવે આજે અમે ટ્રાય કરવાનું છે ઈવાને ફ્રેશ મેંગો. તે વખત અમે બાલી ગયા હતા ને બચક બચક મેંગો જ્યુસ પીધું. એટલે હવે આપણા કેરો કે કેરા
જો
કેરી,
કેરી
ઘરની કેરી, ઘરની કેરી.
ઘરની કેરી.
ઘરની કેરી જ્યુસ પીવડાવશ. કશું નહીં નાખવાનું ને અંદર?
ના,
ખાલી મેંગો.
મેંગો.
આ થઈ ગયું જો.
જો એવી રીતે કરવાનું છે. અને આપણા મોટા હિરોઈન છે, જો બેવ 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 વિડીયો ઉતારશે. એટલે આ મમ્મી, આ અનુપમા.
અનુપમા યાદ આવી.
અનુપમા કેવી રીતે બોલે?
અમે તો કેમેરામેન છે, હિરોઈન તો તું કહેવાય.
આ okay, sorry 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 sorry
ના ઇલેન, Anupama કેવી રીતે બોલે?
Suri, Suri, Suri.
હા, જો મારી બાને કમાવ કે કે
sorry sorry. હા,
Thank you, thank you.
જો
thank you thank you, sorry sorry. હા જો આ રાજો વચ્ચે જો નમ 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 નમ.
ના ના, તને નહીં, તને નહીં કહેતા.
મેં પેલી સીસીમ એટલે કહું છું.
જો જા બા બા.
આમાં ટ્રાય કરાય, પછી એમાં ના ફાવે તો એમાં કરી દેવાનો.
જો
આવું અનુપમા બહેની પેલી
try na ni Ivan guys. Ito try na ni Ivan ang mango juice. Mango pulp.
ફોન છે તારો.
Yummy!
ખાટું છે મમ્મી નહીં.
હાફૂસ કેરી છે ને એટલે થોડી ખાટી છે.
નહીં ભાવતું આપું કેરી.
હાફૂસ નથી નાખવાની એટલે કેસર.
પણ હાફૂસ જ છે ને, એક કેસર એટલે
હા.
એક કેસરનો જ બનાવવાનો હતો ખાલી.
કેસર એકલી બનાવવાનો હતો.
હા, હાફૂસના લીધે ખાટો થઈ ગયો.
એક કેસર ને એક હાફૂસ નાખી, પછી એટલે હાફૂસ ના ખાઈ ગયો.
હમ તમ મિક્સ છે આ.
ખાશે પીવા પર.
ઓવે.
It's little bit sour only, but he is drama queen.
આ
Over acting, over
કાટું કાટું લાગે છે એટલે સરસ.
યમી. આ પૂરું કરી દેશે, પછી લંચ નહીં ખાવાનું.
It's it's sour, still he wants to drink.
See see, yum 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 yum. No no.
No? Enough? No.
જો કેવું ભાવે છે.
હા.
ટેન્શન ના લેશો, દાદા આંબાવાળા છે. હે છે આંબાવાળા,
દાદા અંબાવાળા
હજુ છે આપણી પાસે
બહુ મોટું
દાદા દાદાની આંબાવાડી છે.
કેસર.
દાદાની આંબાવાળી છે.
એની જ છે, એની જ, દાદાની
હા.
તો
નહીં, એની.
દાદાની નહીં, ઈવાનની છે તો.
લે, બારસો એક હજાર બસો છે તારા આંબા, બરાબર ને? હા,
દાળ ભાત કોણ ખાશે?
હવે
નહીં ખાવા મારે ઉનાળામાં
મારે કેલી જ
પતી જશે, જોજો.
દાળ ભાત નહીં ખાવાના.
ખાશું ખાલી.
ઉનાળામાં ખાલી કેરી ખાવાની.
જોજો કેવું ભાવે છે.
Finish?
અડધો પૂરું કરી દીધું.
Finish?
C,
Almost.
પૂરું કરી દીધું અડધો. ખાને યાર, મને ના જોઈશ. Yummy, I like it
hmm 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 hmm.
It's sour.
mommy.
Then why are you drinking it, Ivan?
Hmm hmm
રોટલી બોરીને ખવડાવી દેવાની એને મળી.
Over acting, over acting કરે છે, વાયડાઈ મારે જ બધી એની.
વાયડો વાયડો નહીં આવ્યું.
yummy.
Over acting, over acting, over acting.
જાણી જોઈને કરવા.
Drama queen.